નમસ્કાર દર્શક મિત્રો, હું છું જગદીશ મહેતા. Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. અમ, ખાસ વાત કરીએ છે ક્રાઇમની. સુરતમાં અવારનવાર ક્રાઇમની ઘટનાઓ બનતી રહે છે, તેની સાથે પોલીસ પણ સતર્ક છે. પોલીસ પણ ઘટનાઓને અંજામ આપનારા આરોપીઓને ઝડપી પાડતી હોય છે. સુરત જિલ્લાના કોસંબા નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં રોડને કિનારે આવેલી ટ્રોલી બેગમાંથી એક અજાણ્યા મહિલાની લાશ મળી આવી છે. મહિલાની લાશને બાંધીને બેગમાં મૂકી દેવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના કોસંબા નજીક હાઈવે નજીક રોડ પર એક ટ્રોલી બેગમાંથી મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. મહિલાની લાશને બાંધીને બેગમાં મૂકવામાં આવી હતી. મહિલાની હત્યા કરીને લાશને બેગમાં મૂકી દેવામાં આવી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં મૃતક મહિલાની ઓળખ થઈ શકી નથી, પરંતુ તેની ઉંમર અંદાજિત પચીસ વર્ષની હોવાનું અનુમાન છે. કોસંબા પીઆઈ ડીએલ ખાચરે જણાવ્યું હતું કે પબ્લિક દ્વારા એમને મેસેજ મળ્યો હતો કે બેગમાં કંઈક ડેડ બોડી પડી હોય એવું લાગે છે, એટલે તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે પ્રાથમિક તપાસ કરતા અંદાજિત પચીસ વર્ષીય અજાણ્યા મહિલાની લાશ મળી છે. પ્રાથમિક દ્રષ્ટિએ મહિલાની હત્યા કરાઈ હોવાનું દેખાઈ આવે છે. મોતનું ચકચાર કારણ પીએમ રિપોર્ટ બાદ જ જાણી શકાશે. વધુ જાણવામાં આવ્યું હતું કે મૃતદેહના કટકા કર્યા નથી, પરંતુ લાશને કપડાથી બાંધી બેગમાં મૂકવામાં આવી છે. કોસંબા ઓવરબ્રિજ પાસે મારુતિના શોરૂમ બાજુમાં રોડ કિનારે બેગમાંથી લાશ મળી હતી. હાલ આ મામલે વધુ તપાસ ચાલુ છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે પચીસ વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલી આપવામાં આવેલ.